કેમ છો મિત્રો? મજામાં છો ને? ચાલો આજે આપણે પ્રાણાયામમાં ભસ્ત્રિકા પ્રાણાયામનો અભ્યાસ કરીશું. આપણે પ્રાણાયામ હંમેશા કોઈ પણ સુખમય, તણાવમુક્ત વાતાવરણમાં તથા શાંત ચિત્તે કરવા જોઈએ. તો સૌપ્રથમ જે મિત્રોને પદ્માસન ન થાય તેઓ આ રીતે સુખાસનમાં બેસે. બાકીના મિત્રો પોતાના શરીરની ક્ષમતા મુજબ અર્ધ પદ્માસન અથવા તો પદ્માસનનો અભ્યાસ કરશે. જે મિત્રોને પદ્માસન પણ ન ફાવે તેઓ આ રીતે વજ્રાસનમાં પણ બેસી શકે છે. હું તમને બે રીત બતાવી રહી છું કે જે રીતે તમને તમારા શરીરની અનુકૂળતા પ્રમાણે ફાવે એ રીતે આપણે ગોઠવાઈશું. બસ આપણે ધ્યાન એ રાખીશું કે આપણે સુખપૂર્વક બેસી શકીએ. તો આજે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ શીખવાના છીએ. તો તમે જોયું હશે કે લુહારની ધમણ કેવી રીતે ચાલે, એ રીતે આપણા શ્વાસ પણ ચલાવવાના છે. એટલે કે આ પ્રાણાયામ છે એ પૂરેપૂરું આપણા શ્વાસ માટેનું છે, આપણા ફેફસા માટે છે. આપણા ફેફસા ખૂબ જ મજબૂત બને છે આનાથી. તો સૌપ્રથમ આપણે આ પ્રાણાયામ છે એ કઈ રીતે કરીશું તો એ શીખી લઈએ. સૌપ્રથમ તો આપણે લાંબા ઊંડા શ્વાસ ભરીશું, ધીમે ધીમે છોડીશું. જેમ જેમ આપણે લાંબા ઊંડા શ્વાસ ભરીએ અને છોડીએ તેમ તેમ આપણું મન શાંત બનતું જાય છે અને આપણે પ્રાણાયામ કરવાની સ્થિતિમાં આવી જઈએ છીએ. એટલે કે આપણું ચિત્ત શાંત હશે તો આપણે કોઈ પણ પ્રાણાયામનો લાભ ઉઠાવી શકીશું. તો આજે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ શીખવાના છીએ. તેમાં આપણે હલકી મુઠ્ઠી ખભાની સમાંતર રાખવાના છે, એટલે કે ખભાની બાજુમાં આપણે રાખીશું. આ પ્રાણાયામમાં આપણે બે બે વાર ઊંડો શ્વાસ ભરીશું અને છોડીશું. તો મારી સાથે આપ સૌ જોડાઈશું. આપણે પહેલાં જોઈ લઈશું અથવા તો મારી સાથે તમે પણ કરી શકો છો. તો સૌપ્રથમ લાંબો ઊંડો શ્વાસ ભરીએ, પૂરેપૂરો બહાર, ફરી ઊંડો શ્વાસ ભરીએ, પૂરેપૂરો બહાર. હવે એક સાથે આપણે બંને હાથ ઉપર લઈ જઈશું. જેમ આપણા હાથ ઉપર જશે તેમ આપણા ફેફસા ખુલશે અને આપણે શ્વાસ ભરી લઈશું. આપણે ધ્યાન રાખીશું કે પેટ સુધી આપણે શ્વાસ જવા દઈએ નહીં, માત્ર ફેફસા સુધી. અને બંને હાથ નીચે લાવતા પૂરેપૂરો શ્વાસ નાક દ્વારા આપણે બહાર છોડીશું. તો આપણે શરૂઆત કરીએ. આપણા ત્રણ સ્ટ્રોક હોય છે, એમાં આપણે સમયાંતરે થોડો થોડો વધારો કરીને પણ આપણે આ અભ્યાસ કરી શકીએ છીએ. શરૂ શરૂઆતમાં જે મિત્રો નવા છે તેઓ ધીમા સ્ટ્રોક કરી શકે છે. તો મારી સાથે આપણે શરૂ કરીશું.
રિલેક્સ. બંને હથેળી ઘૂંટણ પર મૂકીશું. આંખો સહજતાથી બંધ રાખીશું. શરીરમાં જે કંઈ પણ આપણને સંવેદનો થઈ રહ્યા છે તેનો અનુભવ કરતા રહીશું. સામાન્ય શ્વાસ પ્રશ્વાસ ચાલુ રાખીએ. જોયું ને મિત્રો, આ થયું એક આવર્તન. આપણે આવા ત્રણ આવર્તન કરવાના છીએ. ભસ્ત્રિકા પ્રાણાયામમાં ધ્યાન રાખીશું કે આપણો શ્વાસ ફેફસા સુધી જ રહે, પેટ સુધી લઈ જવાનો નથી. અને જ્યારે પણ આપણે હાથને નીચે ખેંચીએ છીએ ત્યારે આપણા મુખની મુખ મુદ્રા છે એ ચિંતામુખ, તણાવમાં અથવા તો આપણે બહુ બળપૂર્વક ખેંચતા હોઈએ તેવી રાખીશું નહીં. એકદમ શાંતિથી, નોર્મલ, જે રીતે આપણે શાંતિથી કપાલભાતી છે, ભસ્ત્રિકા કરી શકીએ છીએ, એ જ રીતે આપણે આ પણ કરવાના છીએ. તો સૌપ્રથમ ફરીથી આપણે શરૂઆત કરીશું. આપણા જે હાથ છે એ મુઠ્ઠી વારેલી છે અને ઉપર જતાં આપણે શું કરીશું? બંને હાથને ખોલી દઈશું અને જ્યારે આપણે પાછા નીચે લાવીએ છીએ તો બંને હાથની મુઠ્ઠી વારી દઈશું. બરાબર છે મિત્રો? તો આ અભ્યાસ છે એ આપણે ત્રણ રાઉન્ડમાં કરીશું. પહેલો છે એ મધ્યમ છે, ધીમો છે, લાંબા શ્વાસ લઈશું અને છોડીશું. ત્યારબાદ થોડી આપણે ઝડપ વધારીશું. આ આપણા જે શ્વાસ છે એ અઢી સેકન્ડમાં લેવાય અને અઢી સેકન્ડમાં છોડાય એ આપણી પ્રથમ સ્થિતિ છે. ત્યારબાદ આપણે તેમાં ફાસ્ટમાં પણ કરી શકીએ છીએ. મિત્રો, ધ્યાન રાખીશું, જેમને હાઈ બીપી છે, જેમનું બ્લડ પ્રેશર ખૂબ જ વધેલું છે, તેવા મિત્રો સામાન્ય અને ધીમેથી જ આ પ્રાણાયામ કરી શકે છે. અને ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આ પ્રાણાયામ છે એ ગરમી પેદા કરવાવાળું છે, એટલે આપણે બને તો ઉનાળાની ઋતુમાં, ગરમ ઋતુમાં આ પ્રાણાયામ ન કરીએ અથવા તો ઓછા પ્રમાણમાં કરીએ. તો ચાલો મિત્રો, આપણે આ પ્રાણાયામ ફરીથી કરીશું. આ વખતે આપણે વીસ સ્ટ્રોક લગાવીશું, બરાબર? ત્યારબાદ આપણે શાંતિથી બંને હાથની હથેળી ખુલ્લી રાખીને આપણા શરીરમાં જે પણ કંઈ સંવેદના થઈ રહી છે તેને આંખો બંધ કરીને અનુભવ કરીશું. બરાબર છે મિત્રો? ચાલો ત્યારે હલકી મુઠ્ઠી ખભા પાસે, આંખો હળવેથી બંધ કરીએ. બે શ્વાસ લઈશું. પ્રથમ શ્વાસ માટે લાંબો ઊંડો શ્વાસ ભરીએ, પૂરેપૂરો બહાર. ફરી લાંબો ઊંડો શ્વાસ ભરીએ, પૂરેપૂરો બહાર. ભસ્ત્રિકા પ્રાણાયામ માટે લાંબા ઊંડા શ્વાસ સાથે શરૂઆત કરીશું.
રિલેક્સ. બંને હાથ હથેળી ખુલ્લી આકાશ તરફ, આંખો બંધ રાખીશું. સામાન્ય શ્વાસ પ્રશ્વાસ ચાલુ રાખીએ. આપણા શરીરમાં જે પણ કંઈ અનુભવો થઈ રહ્યા છે તેને નિહાળવાનો પ્રયત્ન કરીએ. શાંત ચિત્તે દરેક પ્રાણાયામમાં આપણા શરીરને, મનને જોડવાનો પ્રયત્ન કરીએ. આંખો હળવેથી ખોલી શકીએ. રિલેક્સ મિત્રો. જે પણ મિત્રો વજ્રાસનમાં છે તેઓ સુખાસનમાં અથવા તો આપણા પગ દુખી ગયા હોય તો તેને આપણે થોડા રિલેક્સ કરીશું. જોયું મિત્રો, આ થયું ભસ્ત્રિકા પ્રાણાયામ. ભસ્ત્રિકા પ્રાણાયામ કરવાથી આપણા જે ફેફસા છે એ ફેફસા પૂરેપૂરા ખુલી જાય છે. આપણા શરીરમાં પૂરેપૂરો ઓક્સિજન આપણે લઈ શકીએ છીએ. આ આસન એવું છે કે જેનાથી આપણી જઠરાગ્નિ છે એ પ્રદીપ્ત થાય છે. એટલે કે જે મિત્રોને ભૂખ ન લાગતી હોય તેવા મિત્રો પણ આ અભ્યાસ રેગ્યુલર કરે તો તેમને આનો ખૂબ જ લાભ મળી શકે છે. અને સૌપ્રથમ તો એ ખૂબ જ જરૂરી છે કે આપણે જ્યારે પણ કોઈ પ્રાણાયામ કરીએ તો આપણું પેટ ખાલી હોવું જોઈએ. બરાબર મિત્રો? તો આ રીતે આપણે અમુક સૂચનાઓ છે તેને ધ્યાનમાં રાખીશું અને આ અભ્યાસને સળંગ ધીમે ધીમે રોજ કરતા રહીશું. તો ચાલો મિત્રો, બીજા પ્રાણાયામમાં આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી પ્રાણાયામનો અભ્યાસ કરતા રહીએ અને આ જે પ્રાણાયામ છે તેનો લાભ પણ આપણે મેળવતા રહીએ. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરશો please. Thank you, thanks for watching. પ્રણામ.